નમસ્કાર, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો news snap channel. News snap ચેનલમાં દર્શક મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે. દરરોજ નવીન સમાચાર જોવા માટે સતત અમારી સાથે જોડાયેલા રહો. હડમતીયા ગામે શ્રી સમસ્ત કોળી સમાજ સુધારણા સેવા મંડળ મોરબીની સમાજ હિતલક્ષી મીટિંગ યોજાઈ. સમૂહ લગ્ન અને શિક્ષણ પણ વિશેષ ચર્ચા. શ્રી સમસ્ત કોળી સમાજ સુધારણા સેવા મંડળ મોરબી તારીખ ઓગણીસ બાર બે હજાર પચીસના રોજ હડમતિયા ગામે સમાજ હિતલક્ષી મહત્વપૂર્ણ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં આસપાસના વિસ્તારોમાંથી સમાજના ભાઈઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા, જે સમાજમાં એકતા અને જાગૃતિનું દ્રષ્ટાંત પૂરું પાડે છે. મિટિંગ દરમિયાન સમાજમાં ઉત્થાન માટેના વિવિધ મહત્વપૂર્ણ મુદ્દાઓ પર વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. ખાસ કરીને સમૂહલગ્ન યોજનાને વધુ સક્રિય અને સુવ્યવસ્થિત બનાવવાના વિષય પર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સાથે જ સમાજના બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે શિક્ષણને પ્રાથમિકતા આપવાની જરૂરિયાત ઉપર ભાર મુકાયો હતો. આ ઉપરાંત મોરબી જિલ્લા ખાતે શ્રી સમસ્ત કોળી સમાજ સુધારણા સેવા મંડળ દ્વારા સંચાલિત લાઇબ્રેરી તેમજ ટ્યુશન ક્લાસના કાર્ય, વિકાસ અને આગામી યોજના અંગે વિગતવાર માહિતી આપવામાં આવી હતી. સમાજના વિદ્યાર્થીઓ વધુ લાભ લઈ શકે તે માટે સર્વે સભ્યોને સહકાર આપવા વિનંતી કરવામાં આવી હતી. બ્યુરો ચીફ મયુર બાબરિયા, મોરબી.
આપણા સમાજના માણસો ધંધા રાજ રોજગાર કરી જે કરી રહ્યા છે, એ સિવાયના બહારના પણ આપણા સમાજના માણસો અહીંયા મોરબીની અંદર ધંધા રોજગાર માટે આવી રહેલા છે, આવે છે અને હવાનો સમાવેશ થઈ રહ્યો છે. તો શિક્ષણ માટે બહુ જરૂરી વસ્તુ છે. અત્યાર સુધી આપણે મજૂરી જ કરતા રહેતા હતા. આપણે જોવા જઈએ, પચાસ વર્ષ પહેલાં આપણું લેવલ કોળીનું કણબીનું એક હતું. આર્થિક રીતે, ભણતી રીતે બધા એક સરખા હતા. આજની તારીખે જોવા જઈએ તો એ લેવલ એ આકાશે છે, આપણે અહીંયા ને છે. એના માટે શું કરવું જોઈએ, આ કોણ વિચારી શકે? જે શિક્ષિત વ્યક્તિ હોય, જે બુદ્ધિ બુદ્ધિશાળી માણસો હોય, જે સરકારી નોકરિયાત કરતા હોય, દાખલા તરીકે.